નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. પ્રાથમિકની અંદર જ્ઞાન સહાયકની ભરતી ક્યારે આવશે? માધ્યમિક વિભાગની અંદર તો શરૂ થઈ ગઈ છે, પરંતુ પ્રાથમિક વિભાગની અંદર હજી કોઈ ન્યૂઝ સંભળાતા નથી. આના માટે આજનો વિડીયો બનાવી રહ્યો છું. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ વાત કરીએ તો વિદ્યા સહાયક ભરતીની જાહેરાત ક્રમાનુસાર કઈ રીતની આવશે એનો કાર્યક્રમ વિગતવાર સરકારે જાહેર કર્યો છે. એ વિગતવાર કાર્યક્રમ મુજબ તો ભરતી આવશે જ, પરંતુ ઘણા એવા ઉમેદવારો છે જેમને જ્ઞાન સહાયકની પ્રાથમિક વિભાગની અંદર ક્યારે ભરતી આવે છે એની રાહ જોઈ રહ્યા છે. હવે જે જૂના જ્ઞાન સહાયકો છે એનો 2024-25 વર્ષ માટે કરાર રિન્યૂ કર્યો છે. એનો અગાઉ ઠરાવ મીન્સ કે પરિપત્ર કર્યો હતો. એમને રિન્યૂ કરવા બાબતે કઈ રીતની શરતો હતી એ પણ સ્પષ્ટતા કરી હતી કે 31/7/2024ની સ્થિતિએ જે મહેકમ મંજૂર થાય છે, હવે મહેકમ મંજૂર થાય એટલે જે ઓનલાઈન વેબસાઇટ છે એસએસએ ગુજરાતની, એની અંદર એ જે વિદ્યાર્થીઓ માર્ક થાય છે અને એના આધારે શિક્ષકો કેટલા જરૂરિયાત રહેશે, કેટલા કામ કરે છે અને કેટલી જગ્યા ભરવા પાત્ર છે, આ એક પ્રકારનું માળખું બંધાઈ જાય. એટલે બીજા જ દિવસે આવું મહેકમ તો મંજૂર થઈ જ જતું હોય છે, કેમ કે એ જે વિદ્યાર્થીઓની સંખ્યા છે એ ઓનલાઈન લોક થઈ જાય છે અને ત્યાર પછી બીજા દાડે મહેકમ મંજૂર થઈ જાય છે. આ પ્રમાણે જોઈએ તો જ્યાં જગ્યા ખાલી હોય 31/7/2024ની સ્થિતિએ એ જગ્યાએ જ્ઞાન સહાયકો જૂના છે એમને રિન્યૂ કરવાના છે. બાકીના જ્ઞાન સહાયકો જો વધમાં પડતા હોય તો ઓટોમેટિક એમને છૂટા કરી દેવાના છે. આવો પણ પરિપત્ર કર્યો છે. બીજી વાત કે 31/7/2024ની સ્થિતિ પર શિક્ષકોના જે વધઘટ કેમ્પો છે એ પણ થવાના છે. તો એ વધઘટ કેમ્પો થાય ત્યાર પછી જિલ્લા આંતરિક એટલે તાલુકા અરસપરસ હોય કે શાળા બદલવી હોય તો એ જિલ્લા આંતરિક કેમ્પો પણ થશે અને ત્યાર પછી જિલ્લા ફેર કેમ્પો પણ થશે. આ ત્રણેય કેમ્પો પતી જાય પછી પણ જો તમારી શાળામાં જગ્યાઓ ખાલી છે અથવા તો અમુક જગ્યાઓ સરભર થાય તો પછી જ્ઞાન સહાયકો છૂટા પણ થાય, એની જગ્યાએ બીજો શિક્ષક આવે તો આ પણ પ્રોસેસ કરવાની છે. આ તમામ પ્રોસેસ પતી જાય ત્યાર પછી નવી જ્ઞાન સહાયકની પ્રાથમિકની અંદર જગ્યા વધે તો એના માટે નવા જ્ઞાન સહાયકો માટેની જાહેરાત આવશે. આવું એ પરિપત્રની અંદર ઉલ્લેખ કર્યો હતો. હવે આપણે જોઈએ તો જે જૂના છે એમને રિન્યૂ કર્યા છે. આ રીતનો જ્યારે જગ્યાઓ હજી પણ ખાલી હોય 31/7/2024ની સ્થિતિ પર તો એના આધારે એ લોકોએ વધઘટ કેમ્પો કરવાના છે. વધઘટ કેમ્પો કરવા માટે ઓછામાં ઓછો 15 દિવસનો સમયગાળો જતો રહે છે, કેમ કે કેમ્પોની જાહેરાત કરવી, હવે 15મી ઓગસ્ટ છે ત્યાર પછી જ આ વધઘટ કેમ્પ આવવાની શક્યતા છે. ત્યાર પછી જિલ્લા આંતરિક છે. જિલ્લા આંતરિક છે ઓનલાઈન થાય છે, એની અંદરથી મેક્સિમમ જોઈએ તો આપણે 15થી 20 દિવસ લાગી જતા હોય છે. વેરિફિકેશન, ઓનલાઈન ફોર્મ ભરવું, ત્યાર પછી સુધારા વધારા, આ બધી પ્રોસેસની અંદર 15થી 20 દિવસ લઈ લેતા હોય છે. અને જિલ્લા ફેર કેમ્પોની અંદર પણ જુઓ તો 15થી 20 દિવસ અથવા તો એક મંથ લઈ લેતો ના નથી. તો આ બેથી અઢી મહિના જેટલો સમય લાગી જશે. હવે આ ત્રણેય કેમ્પો પૂરા થાય ત્યાર પછી પણ તમારી શાળામાં જગ્યા વધતી હોય તો એના માટે જે જૂના, હવે આમાં કેવું થશે ઘણી વખત કે કોઈ શાળામાં શિક્ષક વધઘટથી આવ્યો હોય, જિલ્લા આંતરિકથી આવ્યો હોય અથવા તો જિલ્લા ફેરથી આવે છે અને ત્યાર પછી એ શાળામાં જો જ્ઞાન સહાયક કામ કરતા હોય, એ જગ્યા પર આવો શિક્ષક હાજર થાય તો ઓટોમેટિક જ્ઞાન સહાયકને છૂટો કરવાનો રહેશે. આ પણ સમાચાર છે. અને બીજી વાત કે જો આટલા ત્રણે ત્રણ કેમ્પો થઈ ગયા બાદ જો જગ્યા વધતી હોય તો એ જે વધેલી જગ્યા છે એના પર નવા જ્ઞાન સહાયકોની ભરતી કરવાની છે. એટલે હમણાં એપ્રોક્સ આપણે કહીએ તો 2 મહિના જેટલો તો સમય લાગી જશે આ ત્રણેય કેમ્પો પૂરા કરતા, અને ત્યાર પછી પ્રાથમિકની અંદર જાહેરાત જ્ઞાન સહાયકો માટે આવી શકે છે. તો આ રીતે એપ્રોક્સ 2 મહિના જેટલો સમય લાગી શકે છે. હવે આ વસ્તુ છે ઓનલી આપણે એના અંદાજ લગાવી શકીએ, કેમ કે સરકાર ક્યારે એનો કાર્યક્રમ વધઘટ કેમ્પનો જાહેર કરે છે, જિલ્લા આંતરિકનો જાહેર કરે છે, જિલ્લા ફેરનો જાહેર કરે છે અને કઈ રીતની પ્રોસેસ કરે છે એના પર ડિપેન્ડ છે કેટલો સમય લાગે છે, એ ખાસ મહત્વનું રહેશે. એપ્રોક્સ ગણીએ તો સરકાર 20-20 દિવસ ત્રણેય કેમ્પ માટે લે છે તો પણ 60 દિવસ જેટલો સમય લાગી જાય છે. બીજો અગત્યનો ક્વેશ્ચન એ છે કે શું ટેટ 1 વાળાને આ વખતે જ્ઞાન સહાયક ભરતીની અંદર ફોર્મ ભરવા દેશે? તો જ્યારે જૂનો ઠરાવ છે એની અંદર ચોખ્ખી સ્પષ્ટતા છે કે ટેટ 2 વાળા જ ઉમેદવારો પ્રાથમિકની અંદર જ્ઞાન સહાયકની અંદર ફોર્મ ભરી શકશે. આની અંદર સુધારા વધારા કરવામાં આવે તો પછી ટેટ 1 વાળા ઉમેદવારોને પ્રાથમિકની અંદર જ્ઞાન સહાયકની અંદર ફોર્મ ભરવા માટે એપ્લાય કરવા મળે, પરંતુ એના માટે સુધારા ઠરાવ થવો જરૂરી છે. તો આ રીતે ટેટ 1 વાળાને એપ્લાય કરવા મળશે નહીં, જો જૂના ઠરાવની આધારે જ જ્ઞાન સહાયકની ભરતી કરવા મળશે તો. આજના વિડીયો બસ આટલું જોવાનું છે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. વિદ્યા સહાયક ભરતીને લગતા A to Z video મારી ચેનલ પર મુકાતા રહે છે, તો ત્યાં સુધી બન્યા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો.